મે અપના કીધુ કે મારો ક્રષ્તપ પીડો પેડતો તો તો હું પેડો કરેતો એમાં કલ્યાણ થાહે અને પીડો કપડામાં દુશ્મનની પણ એવી કેપસિટી ન રહી કે મારા હામે આ કુછ કરીને જોઈ શકવાની તાકાત તો દીધી કારણ કે હું ગાય મારા ગૌશાળા છે ને ગાય નું દૂધ જ ખાતો مگر જેટલો તેજ ચાલે છે ને એટલો હાથ પર તેજ ચાલે છે કોઈ હામે જોઈને તો ભૂકા કાઢ નાખો અને એમાં તમામ રીતે માઇન્ડ પાવર મે એક વાત કરીતી આપને કે માણસે મજબૂત કોનાથી માઇન્ડ પાવરથી માઇન્ડ પાવર રહે ને તો મેન પાવર ઉભો કરશે માઇન્ડ પાવર હશે ને તો મની પાવર ઊભો કરશે માઇન્ડ પાવર રહે ને તો મસલ પાવર ઊભો કરશે માઇન્ડ પાવર હશે ને તો જ માતા માતાજી માધાતા મુરલીધર મુસ્લિમો આ બધા ભેગા આવેલા ને એનું કારણ પણ ભગવાન ક્રિસ્ત છે અને માઇન્ડ પાવર છે આ એમનો મારો અકબંધ રાખો અને હજી અગબંધ રાખે જ્યાં સુધી આ દેશથી સેવા કરે ભલે એક દિવસ જેવું પણ સિંહની જેમ જેવું મરદાનથી જે તે જેવું બાકી સત્તા હોય ના હોય જિંદગી હોય ગોડી ખાવી પડે મને કોઈ ફરક ન પડતો એટલે મારો મારો આ કપડું છે એ આજે છે ગઈ કાલે હતું આવતી કાલે છે આ હાથ મારો જન્મો ત્યારે પણ હતો અને જ્યારે આજે છે અને જ્યારે અગ્નિ સંસ્કાર થાય ત્યારે આજ સાથે થાય એટલે આમાં કોઈ શંકા ન કરવી આ આવું ના આવું રહે છે